તકને ઓળખવી એ બહુ કઠણ છે. એટલે મહારાજે મન અર્પણ કર્યું હોય તો એના લક્ષણમાં કીધું કે એના જ્યારે દર્શન થતા હોય અને એની જ્યારે વાર્તા થતી હોય તો, અને એમાં જો પોતે હાજર ન હોય તો એને બહુ જ માલિપાથી સંતાપ થાય છે અને પરિતાપ થાય કે અરે હું રહી ગયો, હું રહી ગયો એવો પરિતાપ થાય. અને હાજર હોય તો હાજર હોય તો એને તૃપ્તિ ન થાય. એટલે બેયનો સંવલિત સંકલિત અર્થ એવો છે કે તક કોઈ દી જવા ન દે. જો ભગવાનને રાજી કરવાની તક મળી ગઈ હોય અને ભગવાનના દર્શનની તક મળી ગઈ હોય, ભગવાનની વાત સાંભળવાની તક મળી ગઈ હોય તો એ કદાપી ન ચૂકે, પોતાના જીવના ભોગે પણ ન ચૂકે. તો એનો અર્થ એવો છે કે એણે એને મન આપ્યું છે, એણે એને મન આપ્યું છે. એટલે અને મહારાજ કે અમને જો મન અર્પે તો તો અમે તો કઈ ખા એમ ખામાં રહેવા જ ન દઈએ.